સનાતન વર્લ્ડ પરિવાર dahod જિલ્લા દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ સનાતન વર્લ્ડ પરિવાર dahod જિલ્લા દ્વારા સિંગવડ તાલુકાના તોયણી ગામની પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરતી છ વર્ષની દીકરી પર બળાત્કાર કરવાનો પ્રયાસ નિષ્ફળ જતા શાળાના આચાર્ય દ્વારા બાળકીની હત્યા કરવામાં આવી હતી. એ હત્યારા આચાર્ય ગોવિંદ નટને જાહેરમાં ફાંસી આપવામાં આવે તેમજ દાખલારૂપ સજા જાહેર કરવામાં આવે તેવી ઉગ્ર માંગણી સાથે ન્યાય આપો, ન્યાય આપો, અત્યાચાર કરનારને ફાંસી આપોના નારા સાથે સનાતન વર્લ્ડ પરિવાર dahod દ્વારા સ્વામી વિવેકાનંદ સર્કલ dahod ખાતે લંપટ આચાર્યના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું અને ત્યાંથી બાઇક રેલી કાઢી કલેક્ટર શ્રી દાહોદને આવેદનપત્ર આપવામાં આવ્યું. હત્યારા આચાર્યને જાહેરમાં ફાંસી આપવામાં આવે એવી ઉગ્ર માંગણી પણ કરવામાં આવી. કલેક્ટર શ્રી અને આરટીઓને વિનંતી કરવામાં આવી કે જિલ્લામાં અને સમગ્ર ગુજરાતમાં જે ગાડીઓના કાળા કાચ ફિલ્મ લગાવી હોય એ તાત્કાલિક દૂર કરવામાં આવે. Reporter Hasmukh Prajapati, Gujarat Crime News, Limkheda.
માસી તોયણી સિંગવડ તાલુકાની બાળકી ઉપર જે ખરાબ દુષ્કર્મ કરવામાં આવ્યું અને ઘાતકી હત્યા કરવામાં આવી, એ સંદર્ભે સનાતન વર્લ્ડ પરિવાર dahod જિલ્લા દ્વારા આ એસપી સાહેબશ્રીને અને કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને આ ગોવિંદ નટ જે બળાત્કારી છે એને ટૂંક સમયમાં કાયદાને એ કરી અને તાત્કાલિક ધોરણે જાહેરમાં ફાંસી આપવામાં આવે, જેથી એક દાખલારૂપ સજા બને અને આવનાર દિવસોમાં અન્ય કોઈ આવા બનાવ ના બને તે માટે સનાતન વર્લ્ડ પરિવારની ઉગ્ર લાગણી અને માંગણી છે. આ સંદર્ભે dahod જિલ્લા પોલીસ દ્વારા જે ટૂંક જ સમયમાં આટલી સરાહનીય કાર્ય કરવામાં આવ્યું છે અને આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે તે બદલ સનાતન વર્લ્ડ પરિવાર અને સમગ્ર હિન્દુ સમાજ પોલીસ પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. જય સિયારામ, જય તુ સનાતન.
સનાતન વર્લ્ડ પરિવાર પોલીસ પ્રશાસનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે કે જેમણે ગણતરીના કલાકોમાં ગણતરીના કલાકોમાં જ્યાં સ્કૂલમાં ના તો કેમેરાની સુવિધા અને ના તો કોઈ પ્રકારની ઇન્ટરનેટની સુવિધા ના હોવા છતાં બી પોલીસ પ્રશાસન છે એમણે ટૂંક જ સમયમાં કેસનો ઉકેલ લાવ્યું છે અને તરતે તરત આરોપીને ઝડપી પાડ્યું છે. એના માટે સનાતન વર્લ્ડ પરિવાર આખું આખું સનાતન વર્લ્ડ પરિવાર પોલીસ પ્રશાસનનું ખૂબ ખૂબ આભાર કરે છે. જય શ્રી રામ.
આપનું નામ?
મહાદેવભાઈ દામોદર, dahod જિલ્લા મહામંત્રી.